સૌ પ્રથમ તો તમે આ દ્રશ્ય જુઓ. તો તમે જોયું કે અહીં રોડ રસ્તાનું સમારકામ ચાલી રહ્યું છે. હવે તમે આ ભાઈને સાંભળો, જેમનું નામ ધર્મેન્દ્ર પટેલ છે.
પણ જ્યારે ત્યાં મેં ભયાનક ખાડો જોયો કે આમાં તો મારા મામા મૃત્યુ પામ્યા છે, પણ હજુ પણ જો આ ખાડાની દશા આવી જ હોય તો ભવિષ્યમાં બીજો પરિવાર પણ વિખાઈ જશે.
તો ધર્મેશભાઈએ કહ્યું કે ભવિષ્યમાં અહીં આ ખાડાના કારણે બીજો પરિવાર પણ વિખેરાઈ જશે. કારણ કે આવું એટલા માટે કહ્યું કે ધર્મેશભાઈના મામાનું 2 મહિના પહેલાં જ અકસ્માતમાં અહીં દુઃખદ નિધન થયું હતું. અહીં રોડ રસ્તાનું સમારકામ એટલા માટે ચાલી રહ્યું છે કારણ કે વલસાડના ધર્મેશભાઈએ પોતે જ National Highway Authority of India એટલે કે NHAIના અધિકારીઓને બોલાવ્યા અને તાત્કાલિક જ ખાડો બુરવા માટે જણાવ્યું, કારણ કે જે જગ્યાએ આ ખાડો હતો તે જ જગ્યાએ ખાડાના કારણે આ યુવકના મામાનું અકસ્માતમાં નિધન થયું હતું. તો મિત્રો, ધર્મેશભાઈ અને તેમનો પરિવારે ન્યાય માટે માંગણી કરી રહ્યો છે અને વાહનોને રોકીને ખાડા બુરવામાં આવ્યા છે. તો જે કામની જવાબદારી એ અધિકારીની હોય છે તે સામાન્ય નાગરિકને જ જવાબદારી ઉઠાવવી પડે છે, જેને લઈને તમે શું કહેશો? કરો કોમેન્ટ. અને હવે આશા છે કે ધર્મેશભાઈ અને તેમના પરિવારને ન્યાય મળે.